નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદ્યાર્થ ગ્રહણ અથવા તો જેને બીજા શબ્દોમાં એમ કહી શકાય કે કાવ્યાર્થગ્રહણ તેની ચર્ચા કરવાના છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, નીચેના અપઠિત જે કવિતા જે છે એને તમે ધ્યાનથી વાંચો, વાંચ્યા બાદ તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબની ચર્ચા કરો. એટલે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય ત્યારે સૌપ્રથમ તમારે કવિતા જે છે એને સૌપ્રથમ તો ધ્યાનથી વાંચવાની. એ કવિતા તમે ધ્યાનથી વાંચશો એટલે તમને ખબર પડશે કે કવિતામાં કઈ બાબત અગત્યની છે. પછી તમે ફરી વખત ધ્યાનથી વાંચો એટલે તમને કવિતાનો ઊંડો અર્થ ખબર પડે. પછી તમે જ્યારે ત્રીજી વખત કવિતા વાંચો ત્યારે સૌપ્રથમ તમારે હાથમાં પેન્સિલ લેવાની, ત્યાર પછી પ્રશ્ન વાંચવાના અને પ્રશ્ન વાંચ્યા બાદ તમે કવિતા જેમ વાંચતા જાઓ એટલે તમને સામાન્ય અર્થ ખબર પડી જાય કે મારો જે પ્રશ્ન છે એનો જવાબ આ કાવ્ય પંક્તિની અંદર આ બે ત્રણ પંક્તિમાં છે. એમ તમે જેમ જેમ પ્રશ્ન વાંચતા જાઓ, કવિતા વાંચતા જાઓ, એમ તમને ખબર પડે કે મારો જવાબ આટલી આટલી કાવ્ય પંક્તિમાં છે. એ કાવ્ય પંક્તિની અંદર તમારે આ રીતે છગડીયો કૌંસ પેન્સિલથી કરી દેવાનું. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. હવે પછી તમે જ્યારે જવાબ લખો છો ત્યારે પ્રશ્ન વાંચવાનો અને પછી એ કવિતા પંક્તિમાં તમે જે અંડરલાઇન કરી છે એ જ પંક્તિ તમારે વાંચવાની અને ત્યાર પછી એ જવાબ તમારે તમારી પોતાની ભાષામાં લખવાનો. ખાસ યાદ રાખજો. કેટલાક વિદ્યાર્થીઓ શું ભૂલ કરતા હોય છે, એ આખી આખી બેઠે બેઠી પંક્તિ અહીંયા લખી દેતા હોય છે. એવું આપણે કરવાનું નથી. આપણે બેઠે બેઠી પંક્તિ લખવાની નથી. આપણે કાવ્ય પંક્તિ ધ્યાનથી વાંચવાની છે, સમજવાની છે, ત્યારબાદ તમારે એનો જવાબ લખવાનો છે. આ વીડિયો તમે શરૂઆતથી અંત સુધી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણે કેવી રીતે કવિતા પરથી પ્રશ્નના જવાબ લખી શકીએ. તો પરીક્ષાની અંદર આ રીતે કવિતા છે. આ જે કવિતા છે બહુ સરસ મજાની કવિતા છે. તમે રસ્તા વસંતના, તમે વસંત ઋતુનો કોઈ પણ નિબંધ પૂછો જેની અંદર વસંત શબ્દ આવતો હોય એમાં તમારે કદાચ આ કાવ્ય પંક્તિ અથવા તો કવિતા જે છે એની પંક્તિનો તમે ઉપયોગ કરી શકો. આપણે જોઈએ, આ કવિતાના સર્જક છે ગઝલકાર મનોજ ખંડેરિયા. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલા વસંતના. મળ્યા નીલોની પીછીને રંગોય ફૂલોના લઈ, દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના. આ એક તારા અંગે ને બીજો ચમન મહી, જાણે કે બે પડી ગયા છે ફાંટા વસંતના. મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મોહર્યા છે આજ આંખમાં આંબા વસંતના. ઉડી રહ્યા છે યાદના અબીલ ને ગુલાલ, હૈયે થયા છે આજ તો છાંટા વસંતના. ફાટું ભરીને સોનું સૂરજનું ભરો હવે, પાછા ફરી ન આવશે તડકા વસંતના. સર્જક મનોજ ખંડેરિયા.
આ કવિતા તમે ધ્યાનથી વાંચી. હવે તમે પ્રશ્ન જોઈએ આપણે, કવિએ વસંતના રસ્તા અને પગલાં માટે કઈ કઈ કલ્પના કરી છે? તો એનો જવાબ આ બે લીટીમાં છે. મેં અહીંયા છગડીયો કૌંસ કર્યો છે, તમે જોઈ શકો, નંબર 1 પણ આપેલો છે, બરાબર? તમારે પરીક્ષામાં પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કાંઈ નથી પગલાં વસંતના. આ કાવ્ય પંક્તિ તમે ધ્યાનથી વાંચી સમજ્યા પછી એને તમારે તમારી ભાષામાં જવાબ તરીકે લખવાની છે. તો જવાબ આ રીતે લખી શકાય: વસંતના આગમન સાથે જ પ્રકૃતિમાં પરિવર્તન આવ્યું છે. વૃક્ષની ડાળીઓએ કવિ વસંતના રસ્તા તરીકે કલ્પના કરે છે. પ્રકૃતિના શણગાર જેવો ખીલેલા ફૂલને વસંતના પગલાંની કલ્પના કવિનો અલૌકિક દ્રષ્ટિકોણ બતાવે છે. આ બે લીટીને જ આપણે આપણી ભાષામાં રજૂ કરી છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ લખવાનો છે. ફરી વાંચો ધ્યાનથી, યાદ રાખજો. પ્રશ્ન છે, કવિએ વસંતના રસ્તા અને પગલાં માટે કઈ કલ્પના કરી છે? તેનો જવાબ છે, વસંતના આગમન સાથે જ પ્રકૃતિમાં પરિવર્તન આવ્યું છે. વૃક્ષની ડાળીઓને કવિ વસંતના રસ્તા તરીકેની કલ્પના કરે છે. પ્રકૃતિના શણગાર જેવો ખીલેલા ફૂલને વસંતના પગલાંની કલ્પના કવિને અલૌકિક દ્રષ્ટિકોણ બતાવે છે. બીજો પ્રશ્ન જોઈએ, વસંતના નકશા કેવી રીતે દોર્યા છે? તેનો જવાબ અહીંયા છે, જુઓ. મલિયા નીલોની પીછીને રંગો ફૂલોના લઈ દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના? ફરી તમને જણાવી દઉં કે કેટલાક વિદ્યાર્થી મિત્રો આવી બેઠે બેઠી પંક્તિ લખે તો એનો જવાબ ન મળે. યાદ રાખજો, આપણે પંક્તિ વાંચીએ છીએ, સમજીએ છીએ, ત્યારબાદ એને આપણી પોતાની ભાષામાં જવાબ લખીએ છીએ. તો જવાબ આ રીતે લખાય: કવિની કલ્પના ખરેખર અદ્વિતીય છે. કેવી છે? તો તેમણે મલિયાનીલની પીછી અને ફૂલોના રંગો લઈને વસંતના રસ્તા દોર્યા છે. આ રીતે તમારે જવાબ લખવાનો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, કવિને આંખ અને આંસુમાં શું શું જણાય છે? તો એનો જવાબ અહીંયા છે, જુઓ. મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મોહર્યા છે આજ આંખમાં આંબા વસંતના. તો એનો જવાબ આપણે આ રીતે લખી શકીએ: કવિની આંખમાં એક એક મંજરી આંસુઓ રૂપી મહેકી રહી છે અને આંખમાં આંબાના વૃક્ષો ડોલી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા મોહર્યા છે આજ આંખમાં આંબા વસંતના, બરાબર? મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં. આ જ કાવ્ય પંક્તિને આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ, ત્યારબાદ આપણે તેને ગદ્યના રૂપમાં આ રીતે અહીંયા જવાબ લખીએ છીએ. હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ, કવિને ક્યાં અબીલ ગુલાલ ઉડતા જણાય છે? તો એનો જવાબ અહીંયા છે, ઉડી રહ્યા છે યાદના અબીલને ગુલાલ, હૈયે થયા છે આજ તો છાંટા વસંતના. તો જવાબ આ રીતે લખાય, કવિને વસંતના સંભારણામાં અબીલ ગુલાલ ઉડતા દેખાય છે અને વસંતના છાંટણારૂપી સુગંધ લહેરાતી દેખાય છે. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન કોમન પૂછાય છે કે કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે કવિતાને યોગ્ય શીર્ષક આપવા માટે શોધો કવિતામાં, ત્યારે મોટાભાગે જે શબ્દનો સૌથી વધારે ઉપયોગ કર્યો હોય અથવા તો સૌથી વધારે એ શબ્દ સર્જકે વાપર્યો હોય એ શબ્દનો ઉપયોગ કરીને તમારે શીર્ષક આપવાનું છે. મોટાભાગે કવિતામાં સર્જક આ રીતે શીર્ષક આપતો હોય છે. તો તમે જોઈ શકો છો અહીંયા વસંત શબ્દ વારે ઘડીએ વારે ઘડીએ આ સર્જકે પ્રયોજ્યો છે. તો એક વસ્તુ સ્પષ્ટ છે કે આપણા શીર્ષકમાં વસંત શબ્દ આવવો જોઈએ. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, બરાબર. તો આમાં પ્રકૃતિની વાત કરી છે, તો આમાં પ્રકૃતિનું લઈને આપણે એને લઈ શકીએ કે આમાં વસંત શબ્દ આવવો જોઈએ. અને રસ્તાની વાત કરી છે, તો આપણે આ કવિતાને જો યોગ્ય શીર્ષક આપવું હોય તો એ આપી શકાય રસ્તા વસંતના. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન છે, કાવ્યને યોગ્ય શીર્ષક આપો, તો આપણે એનો જવાબ આપી શકાય રસ્તા વસંતના. આ રીતે વિદ્યાર્થી મિત્રો, જો આ કવિતા તમને પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે ચેકચાક કર્યા વગર, જોડણીની ભૂલ વગર, તમે સ્પષ્ટ અક્ષરે વાંચી શકાય તેવા અક્ષરે જો તમે જવાબ લખો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપની બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, વાર્તા લેખન, પત્ર લેખન, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણને લગતા બધા જ વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, ઇનોવેશન કઈ રીતે કરી શકાય તેના વિડીયો, આદર્શ ઉત્તરવહી કઈ રીતે કરી શકાય એના નમૂનાનો વિડીયો, સાથે સાથે શાળામાં કાર્યક્રમનું આયોજન કઈ રીતે કરી શકાય તે પણ વિડીયો, શાળામાં કાર્યક્રમ કરવા માટે નાટક અને ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, જો તમને ગુજરાતી વિષયમાં કંઈ ખબર ન પડે તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો, જેથી ફરી વખત જ્યારે વિડીયો બનાવવાનું થાય ત્યારે કોમેન્ટને આધારે બનાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં ખાસ તમને કહી દઉં કે જો તમને ગુજરાતીમાં કાંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.